ગાંધીનગરમાં મહિલા તબીબને ડીજીટલ એરેસ્ટ કરી ઓગણીસ કરોડની છેતરપિંડી કરવાના કેસમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા વધુ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં અગાઉ લાલજી બલદાણિયાની સુરતથી ધરપકડ કરવામાં આવી હતી, ત્યારે પોલીસે તેના નાણાકીય ટ્રાન્ઝેક્શન અંગે ટેકનિકલ એનાલિસિસ કરતા જામનગર, રાજકોટ અને અમરેલીમાં મોટા પ્રમાણમાં નાણાકીય વ્યવહાર થયા હોવાની વિગતો જાણવા મળી હતી. જેના આધારે પોલીસે અલગ અલગ ટીમ બનાવીને કુલ આઠ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. ગોમતીપુર વોર્ડમાં કોર્પોરેશનના door to door waste collection staff દ્વારા પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. જેમાં ગોમતીપુરમાં આવેલી ગજાનનની ચાલીમાં ડોર ટુ ડોર કચરો લેવા માટે આવતી ગાડીમાં સ્થાનિક મહિલા ભાવનાબેન ચૌધરીએ ભૂલથી સોના, ચાંદી અને રોકડ ભરેલું પર્સ નાખી દીધું હતું અને ગાડી નીકળ્યાના અડધો કલાક બાદ તેમને યાદ આવ્યું હતું કે તેમણે નાખેલા કચરાની સાથે તેમનું સોના ચાંદીના દાગીના ભરેલું પર્સ પણ જતું રહ્યું છે. ત્યારે વોર્ડના પબ્લિક હેલ્થ સુપરવાઇઝર દ્વારા તાત્કાલિક તપાસ કર્યા બાદ ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનના સ્ટાફ દ્વારા પર્સ શોધીને પરત કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં મહિલાઓએ રાતની પાર્ટીઓમાં જવું નહીં, કારણ કે રેપ કે ગેંગરેપ થઈ શકે છે તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિવાદ ઊભો થયો હતો. જેમાં આ પોસ્ટરમાં જે સ્લોગન લખવામાં આવ્યા હતા તેનાથી પોલીસની કામગીરી અને અમદાવાદમાં મહિલાઓ માટે સલામતી અંગે સવાલો ઊભા થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર સતર્કતા ગ્રુપ દ્વારા અવેરનેસ માટે આ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે વિવાદ થયા બાદ તમામ જગ્યાએથી આવા પોસ્ટર હટાવી લેવામાં આવ્યા હતા.